નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મોડી રાત્રે સુધી પથારીમાં રીલ્સ જોનાર લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ દિવસોમાં લોકો તેમનો સમય પસાર કરવા અને મનોરંજન માટે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આખો દિવસ રીલ્સ સ્ક્રોલ કરતા રહે છે. જો કે રીલ્સ જોવાની આદત તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે, જેના કારણે તમે માનસિક રીતે બીમાર પડશો અને એમાંય તમારું બીપી પણ વધી જશે. એક રિસર્ચમાં જાણવા મળ્યું છે કે જો તમે રાત્રે રીલ્સ અથવા વીડિયો જુઓ છો તો તે તમારા શરીરને નુકસાન પહોંચાડી શકે છે. સૂતા પહેલાં લાંબા સમય સુધી વીડિયો કન્ટેન્ટ જોવાથી હાઈ બીપીનું જોખમ વધી જાય છે. એટલું જ નહીં, મોડી રાતે સ્ક્રીનનો ઉપયોગ કરવાથી હૃદય સંબંધી રોગ પણ થઈ શકે છે. હાલની વાત કરીએ તો યુવા પેઢીમાં હાઈ બ્લડ પ્રેશરનું પ્રમાણ વધી શકે છે. વાસ્તવમાં સ્ક્રીન સમય જેવા ટેલિવિઝન જોવાનું, વીડિયો ગેમ્સ રમવું અથવા કોમ્પ્યુટર પર કામ કરવું એ કોઈ ફિઝિકલ એક્ટિવિટી નથી. આમ જોવા જઈએ તો શરીરને ફિઝિકલ એક્ટિવિટીની જરૂર હોય છે. અતિશય સ્ક્રીન પર સમય પસાર કરવો એટલે બીમારીઓને દાવત આપવું. વધુ પડતો સ્ક્રીન ટાઈમ તમને હાઇપર ટેન્શન જેવી સમસ્યા તરફ ખીંચે છે. યુવાનો ઊંઘતા પહેલાં સ્ક્રીનનો ઉપયોગ ઓછો કરવો અને ફિઝિકલ એક્ટિવિટી પણ કરતા રહેવું. આનાથી હાઈ બીપીનું જોખમ ઘટશે અને સારી ઊંઘ પણ મળી આવશે. બીજું કે તમારું સ્વાસ્થ્ય એકંદરિત રીતે તંદુરસ્ત પણ રહેશે. આ સાથે સ્વસ્થ આહાર અને સ્ટ્રેસ મેનેજમેન્ટ જેવી આદતોને ફોલો કરવાથી સારી જીવનશૈલીનો આનંદ લઈ શકાય છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.